ચાલો મિત્રો, આજે આપણે માતાજીના દર્શન કરશું, માં ખોડિયારમાંના દર્શન કરશું. તો આપણે આવી ગયા છીએ માટેલમાં અને માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. તો આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. હવે હું અહીંયા જે માટેલમાં આવેલું તળાવ છે એ બતાવીશ. ત્યાં માં આ મગરની પણ મૂર્તિ રાખવામાં આવેલી છે અને આ તમે જે જોઈ રહ્યા છો તે તળાવ છે. તળાવની બરોબર પાસે મગરની આ મૂર્તિ રાખવામાં આવેલી છે. અને હવે આપણે માતાજીના દર્શન કરીશું. તમે જે જોઈ રહ્યા છો તે માં ખોડિયારમાંના માટેલ ગામમાં આવેલા છે, ત્યાંનું દર્શન છે. આપણે આઈ ખોડિયારને દર્શન કરશું. આજે તમે જોઈ રહ્યા છો તે બંધ મંદિરનો બહારનો વ્યૂ છે અને આપણે હવે મંદિરની અંદર જઈ અને પછી માતાજીના દર્શન કરશું. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ મંદિરની અંદરના દ્રશ્ય છે માટેલના, તમે જે જોઈ રહ્યા છો તે. અહીંયા પ્રસાદી પણ આપવામાં આવે છે અને રહેવાની પણ સગવડ છે. એટલે હવે આપણે માતાજીના દર્શન કરીશું. તમે જે જોઈ રહ્યા છો તે અહીંથી ચાલીને જવાનું છે અને આ બધી ધર્મશાળા છે, ત્યાં અંદર રહેવાનું છે. મા ખોડિયારમાંના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ. સામે માતાજીનું મંદિર છે, એટલે માતાજીના દર્શન કરશું. તો બધા કમેન્ટ બોક્સમાં લખજો જય મા ખોડિયાર. આ તમે જે જોઈ રહ્યા છો તે માટેલના ખોડિયાર માતા છે. જય મા ખોડિયાર. નજીક નજીકથી આપણે દર્શન કરાવીશું માતાજીના. અને બાજુમાં બીજું મંદિર પણ આવેલું છે, એ પણ માતાજીનું ખોડિયાર માતાનું મંદિર છે. જો તમે, અને બાજુમાં વૃક્ષ પણ આવેલું છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આવા નવા નવા વિડીયો લઈ અને ધામના પધારશું. તો જય ખોડિયારમાં. આ તમે જે જોઈ રહ્યા છો તે વૃક્ષ છે.